અંકલેશ્વર જીઆઈડીસીમાં ઉત્તરાયણ પર્વના સલામતી માટે સેફ્ટી ગાર્ડ વિનામૂલ્યે વાહન ચાલકોને લગાવી આપવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આગામી દિવસોમાં આવી રહેલ ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ એટલે કે તાર લગાડી વાહન ચાલકોને સુરક્ષા અને સલામતીની દરકાર લેવાઈ હતી. ઉત્તરાયણ પર્વ સમયે પતંગના દોરાથી ઘણા લોકોના ગળા કપાઈ જવાના બનાવો બનતા રહે છે, જેના કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોએ પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે માટે અંકલેશ્વર જીઆઈડીસીના અમિત ઇન્ડસ્ટ્રીઝ પેટ્રોલ પંપ, અંકલેશ્વર GIDC police દ્વારા વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ એટલે કે ટુ વ્હીલર પર તાર લગાડી આપવામાં આવ્યા હતા, જેનો મોટી સંખ્યામાં અનેક વાહન ચાલકોએ લાભ લીધો હતો. આ સાથે જ ઉત્તરાયણના દિવસોમાં પતંગની દોરી લાગે નહીં તે માટે સાવચેતી અને સલામતી રાખવા પોલીસે તેમજ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ આરએચ વાળા, પેટ્રોલ પંપના સંચાલક અનુરાગ પાંડે તથા સુમિત પાંડે ઉપસ્થિત રહ્યા હતા.
જીઆઈડીસી અમિત ઇન્ડસ્ટ્રી પેટ્રોલ પંપ પર જેમાં બધા આપ જાણો છો કે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને મકર સંક્રાંતિના તહેવારમાં પતંગના દોરાના કારણે, દોરાના ઈચ્છાના કારણે લોકોને મોત પણ નીપજે છે અને ગંભીર ઈજાઓથી પણ એ લોકો જૂજી રહ્યા હોય છે. જેના અનુસંધાનમાં આજે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી આર.એચ. વાળા સાહેબ, મારા ભાઈ સુમિત પાંડે, મિત્ર હર્ષ ઓસા અને બધા મિત્ર મંડળ સાથે અમે મળીને અમારા પેટ્રોલ પંપ પર 1100થી વધુ સેફ્ટી વાયરનું નિઃશુલ્ક લગાવીને આપી રહ્યા છે. અને હું અંકલેશ્વર જીઆઈડીસી અને બીજા ભરૂચ જિલ્લાના તમામ એનજીઓને પણ નમ્ર નિવેદન કરું છું કે આવા સેફ્ટી વાયરનું પણ એનજીઓ થકી નિઃશુલ્ક લગાવી આપો, તાકી આપણા અંકલેશ્વર જીઆઈડીસી કાં તો ભરૂચ જિલ્લામાં ઓછામાં ઓછું આવું બનાવ બને તેવી મારી નમ્ર અપીલ છે. અસ્તુ.